જય સ્વામિનારાયણ. તારીખ 24/5/2024, વૈશાખ વદ પડવો, શુક્રવાર. એક વખતે જેતપુરમાં ગામધણી દરબારશ્રી તરફથી બ્રાહ્મણોની ચોરાસી હતી. એથી આખા ગામના બ્રાહ્મણો એકત્રિત થયા હતા. તેમાં કેટલાક બ્રાહ્મણોને જીવા જોશી હારે દ્વેષભાવ હતો. તેમણે સહુએ મળીને વિચાર કર્યો કે આ સ્વામિનારાયણીઓ જીવો જોશી ડુંગળી લસણ ખાતો નથી. જ્યારે જ્યારે નાતનું જમણ હોય ત્યારે એ ફાવી જાય છે. એને વિનય વિવેકથી સૌની સાથે મળી પોતાનું કામ સાધી લેતા એને બહુ આવડે છે. ફક્ત લાડુને શાક વગર કેવળ કોરા લાડુ જમી લઈને પણ એ પોતાની ટેક પાળે છે અને હું બધાથી ધર્મવાળો છું એવો ડોળ દેખાવ કરે છે. પણ આજે આપણે એનું કંઈ ચાલવા દેવું નથી. આજે એને બરાબર ભીડામાં લેવો છે. સૌની સાથે બેસાડીને આજે તેને બધી વસ્તુઓ જમાડવી છે. ન જમે તો છેવટે દરબારને કહી એને ગામમાંથી કાઢી મૂકવાની ધમકી આપીને પણ જમાડવો. પછી નહીં જમે તો જશે ક્યાં? કેદુનો ધર્મની પૂંછડી થઈને ફરે છે, પણ આજે ખબર પડશે કે ધર્મ કેમ પળાય છે. આ રીતે નક્કી કરીને એ દ્વેષીઓએ દાળ શાક સંભારો એમ રસોઈમાં ડુંગળી લસણ નાખ્યા. આથી જીવા જોશી પંગતમાં સવારે જમી શકે તેવી એક પણ વસ્તુ રહી નહીં. પોતે વર્તમાન ભંગ થતાં જોઈને જમ્યા નહીં. આથી દ્વેષીઓએ ભેગા મળીને દરબારને કહ્યું કે બાપુ, આજે આખા ગામના બધા બ્રાહ્મણો આપની ઘેર જમશે, પણ એક બ્રાહ્મણ એવો છે જે નહીં જમે. એ આપનું માને એવો નથી. આપને ઘેર એક બ્રાહ્મણ ભૂખો રહે અને બધા જમે એ તો આપનું અને અમારું પણ ખોટું દેખાય અને અમારું પણ અધૂરું કહેવાય. વાત સાંભળી બાપુ જરા ગુસ્સે થઈને બોલ્યા કે એ વળી કોણ તે મારે ઘેર ભૂખો રહે? એને અહીં બોલાવો, એને શું હરકત છે તે પૂછીએ. માણસ મોકલીને જીવા જોશીને બોલાવ્યા. બાપુએ કહ્યું, ગોર મહારાજ, આજે તમે જમવાના નથી એમ અમે સાંભળ્યું છે, તો અમારે ઘેર જમવામાં તમારે શું વાંધો છે, કહો. જોશીએ હાથ જોડીને કહ્યું કે બાપુ, આપશ્રીને ઘેર જમવામાં મારે કાંઈ વાંધો નથી, પણ હું ડુંગળી લસણ હિંગ વગેરે ખાતો નથી. એ બધી આજે દરેક વસ્તુઓમાં નાખવામાં આવી છે, તેથી હું જમી શકું તેમ નથી. ત્યારે એક બ્રાહ્મણ વચ્ચે બોલી ઉઠ્યો કે બાપુ, આજે અહીં કેટલાય દ્વેષવાળા અને ધર્મવાળા બ્રાહ્મણો જમવા પધાર્યા છે, તે કોઈને કાંઈ હરકત નથી. જો કાંઈ બાદ પડતું હોય તો એ લોકો જમે જ નહીં ને? શું તે એક જ ધર્મવાળો અને શાસ્ત્રનો જાણનાર છે? ધર્મ તો બધાને વાલો હોય બાપુ. માટે જીવા જોશીને આજે અહીંથી જમ્યા વિના ભૂખા ન ચાલ્યા જાય એ સૌની રૂબરૂમાં આપશ્રીએ નક્કી કરવાનું છે. પછી બાપુએ પૂછ્યું, કેમ જોશી, સૌની સાથે બેસીને જમશો ને?
બાપુ, માથું જાય પણ મારી ટેક ન જાય, આવું મારું નિયમ છે. હું આપની આજ્ઞા પાળવામાં લાચાર છું. જો ખરેખર આપે મને જમાડવાની ઈચ્છા હોય તો મારે હાથે જુદી રસોઈ કરીને જમી લો. જીવા જોશીની વાત સાંભળીને દ્વેષીલાના ચડાવવાથી બાપુએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે જો તમારે જમવાની ગરજ હોય તો સૌ સાથે જમો, નહીંતર આ ઘડીએ જેતપુરમાંથી ચાલ્યા જાઓ, ઘરમાંથી કાંઈ પણ લેવાશે નહીં. આ તમને છેલ્લો હુકમ આપવામાં આવે છે. હવે તમારે કાંઈ પણ દલીલ કરવાની નથી. મૂંગે મોઢે જેતપુર છોડીને ચાલતા થઈ જાઓ. આ પ્રમાણે ગામધણી દરબારનો હુકમ સાંભળી તુરત જ જીવા જોશી પોતાના પત્ની પુતળીબાઈ તથા ગોવર્ધન અને શિવા જોશી એ બે પુત્રો સહિત જેતપુરથી જૂનાગઢ આવ્યા. એ વખતે શ્રીજી મહારાજ જૂનાગઢમાં દાદાભાઈની ફૂલવાડીમાં સભામાં વિરાજમાન હતા. ત્યાં આવીને મહારાજના દર્શન કરી બધી વાત કહી સંભળાવી. ત્યારે શ્રી હરિએ વિષમકાળમાં ધીરજ રાખવી એ સંબંધી ખૂબ વાત કરી. જોશીને અત્યંત રાજી થકા પોતા પાસે જે કિંમતી વસ્ત્રો ઘરેણાં ભક્તજનોએ અર્પણ કર્યા હતા એ બધા જોશીને આપી દીધા અને વળી તુરત જ શુકાનંદ સ્વામી પાસે ભલામણના બે કાગળો લખાવી આપ્યા. તેમાં એક કાગળ પીઠવડીના પટેલ ભગા મૂળા વગેરે સમસ્ત સત્સંગી ઉપર લખ્યો. તેમાં લખ્યું કે જેતપુરના વતની જીવા જોશી બહુ સારા સત્સંગી અને ધર્મ શિર સાટે રાખી પોતાના વતનનું ગામ છોડીને આવ્યા છે. અમે સૌ સત્સંગીઓને ભલામણ કરીએ છીએ જે જીવા જોશીને કુટુંબે સહિત અમે ત્યાં મોકલ્યા છે તેમની પાસે કાંઈ નથી, માટે સુખી ગૃહસ્થના ઘરમાં જેટલા વસ્તુ પદાર્થ હોય તેટલી સામગ્રીવાળું ઘર તૈયાર કરી તેમને રહેવા આપજો. તેઓ સાચા સત્સંગી ભક્ત અને પવિત્ર બ્રાહ્મણ છે, માટે તમે સૌ સંભાળ રાખજો. આવો શ્રીહરિનો ભલામણનો પત્ર લઈને તેઓ પીઠવડી ગયા. શ્રીહરિના વિશે અતિ હેતવાળા બેઉ ભાઈઓ ભગા મૂળા, હીરાભાઈ, હીરજીભાઈ તેમજ ભાયા રૂડા વગેરે સૌ સત્સંગીઓએ શ્રીજી મહારાજનો આ પ્રસાદીનો પત્ર વાંચીને જોશીને બહુ માનપૂર્વક સારા ઘરમાં ઉતારો આપ્યો. પછી સૌ સત્સંગીઓએ મળીને ગોદડા, ગાદલા, વાસણ, પેટી, પટારા, કપડાં અને અનાજ વગેરે નાની મોટી પુષ્કળ સામગ્રીથી જીવા જોશીનું ઘર ભરી દીધું. જોશીના પુત્રો તથા પુત્રવધુઓ માટે સાડીઓ વગેરે વસ્ત્રો, કેટલીક આવશ્યક વસ્તુઓ અને 3 દૂધણી ગાયો પણ સત્સંગીઓએ જીવા જોશીને આપી. આ રીતે શ્રીજી મહારાજના ફક્ત એક પત્રથી જ પીઠવડીના સેવાભાવી ઉદાર સત્સંગીઓએ ખરે વખતે સત્સંગનો પક્ષ રાખી જીવા જોશીનું ખૂબ સન્માન કર્યું. તેથી તેઓ સર્વે રીતે સુખી થયા.
જીવા જોશી સત્સંગમાં ગમે ત્યાં જાય ત્યાં તેમનું સૌ સત્સંગીઓ સન્માન કરે એ હેતુથી શ્રીજી મહારાજે બીજો ભલામણ પત્ર વાળાંક દેશના સમગ્ર સત્સંગીઓ પર લખી આપ્યો હતો. લિખિતન સ્વામી શ્રી સહજાનંદજી. જત શ્રી વાળાક દેશના સત્સંગી સમસ્ત જય સ્વામિનારાયણ વાંચજો. જત લખવા કારણ એમ છે જે જોશી જીવા તમારા દેશમાં રહે છે, તે માણસ ગરીબ છે ને બ્રાહ્મણ છે, માટે હરિભક્તોને ભલામણ જે જમાડવા હોય તે જીવા જોશીના ઘરને જમાડજો. જેને અન્ન ખળે ખેતરે દેવું હોય તે જોશી જીવાની ખબર રાખશો. જેને ઘરે મહેમાન જોશીના ઘરનું હોય, જેને ઘેર મહેમાન જોશીના ઘરનું હોય તેની ચાકરી સારી પેઠે કરજો. જોશી જીવાની ભલામણ વાળાકના સત્સંગીઓને છે. સંવત 1876ના અષાઢ સુદ સાતમ. આવી રીતે શ્રીજી મહારાજના આ પ્રસાદીના પત્રને એમના વંશજો શ્રી જયંતિલાલ ભાનુશંકર પાસે અક્ષર છે તે પ્રમાણે લખ્યો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.